અમદાવાદ પ્લેન ક્રેશ દુર્ઘટનામાં ઝાલોદ જિલ્લો સ્તબ્ધ. રામ રોટી મંડળે 2 મિનિટનું મૌન પાળી ત્યારબાદ સેવાનો આરંભ કર્યો. દુર્ઘટનાના પગલે જૈનોની નેમી ગિરનાર પદયાત્રા મોકૂફ રખાઈ. લોકો ઘરે ટીવી અને મોબાઈલ થકી દુર્ઘટનાની જાણકારી મેળવવા જોવા મળ્યા. અમદાવાદથી લંડન જતી ફ્લાઇટ ટેક ઓફ કરવાની મિનિટોમાં જ ક્રેશ થઈ ગયું હતું. સદીની આ સૌથી મોટી વિમાન ક્રેશ દુર્ઘટનામાં પ્લેનના મુસાફરો અને મેડિકલ કોલેજના વિદ્યાર્થીઓ મળી મૃત્યુઆંક 290 ઉપર પહોંચવાનું જાણવા મળી રહ્યું છે. ત્યારે આ ઘટનાથી દેશ અને ગુજરાત આખું અવાચક બની ગયું છે અને ભારે ગમગીની છવાઈ છે. દાહોદ જિલ્લામાં પણ આ દુર્ઘટનાની લોકોને જાણ થતાં ગમગીની છવાઈ હતી. દરેક લોકોના ઘરમાં ટીવી અને હાથમાંના મોબાઈલમાં આ ઘટનાની તસવીરો અને જાણકારી મેળવતા જોવા મળ્યા હતા. ત્યારે મળતી માહિતી અનુસાર જે મેડિકલ કોલેજ હોસ્ટેલ સાથે અથડાઈ હતી તેમાં પણ મોટા પ્રમાણમાં લોકોએ જીવ ગુમાવ્યો છે. ત્યારે આ હોસ્ટેલમાં દાહોદના પણ 5થી 6 વિદ્યાર્થીઓ પ્રીત દેવડા, સમર્થ બામડિયા, તરુણ પરમાર અને બ્રિજેશ ડામોર ઘાયલ થતા તેમને તાત્કાલિક દવાખાને ખસેડવામાં આવ્યા હતા. તો દાહોદમાં પણ આ ગમગીન ઘટનાની નોંધ થઈ અને કાર્યક્રમો કેન્સલ કરાયા હતા. તેમાં દિગંબર જૈન સમાજની શહેરમાં આવનાર નેમી ગિરનાર પદયાત્રા આવવાની હતી અને સ્વાગત સાથે વિવિધ કાર્યક્રમો હતા, તે મોકૂફ રાખ્યા હતા. તો આ દુર્ઘટના બાદ રામ રોટી મંડળ જે દવાખાનાઓમાં સેવા આપે છે તેમણે પણ પહેલા 2 મિનિટનું મૌન પાળી શ્રદ્ધાંજલિ આપ્યા બાદ રામરોટી સેવાનો આરંભ કર્યો હતો. અમદાવાદ પ્લેન ક્રેશની ઘટનાથી આખા દેશમાં ગમગીનીનું મોજું છવાઈ ગયું છે.
दाहोद में जो हमारा एक आज सुबह जो शोभा यात्रा निकलने का था, वो कल, जैसे कि आपको विदित है, कल एक बहुत ही दुखद घटना हुई है अहमदाबाद के अंदर, जिसके अंदर हमारे पूर्व मुख्यमंत्री और जैन समाज के गौरव विजय रूपानी जी का भी आकस्मिक निधन हुआ है और अन्य 242 लोगों का भी निधन हुआ है, जो कि बहुत ही दुखद है। दाहोद जैन समाज और हम सब ने एक निर्णय लिया था कि हम सब लोग उनकी इस श्रद्धा सुमन श्रद्धांजलि अर्पित करते हुए इस यात्रा को स्थगित करते हैं। और आज सुबह यहाँ पर जो पूजन अभिषेक हुआ श्री मंदिर जी के प्रांगण में, हम सब ने सभी दिवंगत आत्माओं की शांति के लिए इस अभिषेक पूजन को किया और जो भी घायल हैं उनके लिए हम प्रार्थना करते हैं कि वो सभी जल्द स्वस्थ हों। आप सभी इस गिरनार धर्मपद यात्रा से जुड़े और आगामी 2 जुलाई 2025 को अधिक से अधिक संख्या में उज्जैन गिरनार क्षेत्र पहुंचे, दर्शन करें, लाभ लें। जय जिनेन्द्र।